નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે નાઇટ્રોજન વિશેની. આગળ આપણે એક વિડીયોમાં વાત કરી હતી સલ્ફર વિશેની. એવી રીતે જો મુખ્ય તત્વમાં વાત કરીએ તો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, એમાંનું અગત્યનું તત્વ જો હોય તો એ નાઇટ્રોજન તત્વ છે. નાઇટ્રોજન જે તત્વ છે એના ફાયદા અને ગેરફાયદા બેય છે. જ્યારે બીજા બધા તત્વની વાત કરીએ તો બીજા તત્વમાં ફાયદા હોય છે, ગેરફાયદા ઓછા હોય છે, કેમ કે એ અલભ્ય સ્વરૂપમાં ફિક્સ પણ થતા હોય છે અથવા લીચિંગ પણ થઈ જતા હોય છે, એટલે નુકસાન કરતા નથી. અને જ્યારે નાઇટ્રોજન છે એ બધી રીતે જોઈએ વધી જાય તો નુકસાન પણ કરે છે, બીજી ક્વોલિટી પણ બગાડે છે, પાણી જમીન પણ બગાડે છે અને ફાયદો પણ કરે છે. તો આવી રીતે જોઈ તો પહેલી વસ્તુ તો હવામાં જે નાઇટ્રોજન આપણે ઇઠ્યોતેરથી ઓગણએંસી ટકાનું પ્રમાણ છે, એ નાઇટ્રોજન જે છે એ એન ટુ સ્વરૂપમાં છે. એન ટુ સ્વરૂપમાં નાઇટ્રોજનને જ્યારે કોઈ સૂક્ષ્મ જીવાણુ વિઘટન કરી અને એમોનિકલ ફોર્મમાં ફેરવે તો જ છોડ લઈ શકે. એટલે ઘણી વખત આપણે વરસાદી માહોલ હોય તે વાતાવરણમાં નાઇટ્રોજનનું પ્રમાણ હોય છે અને વીજળીના કડાકા ભડાકા થાય તે વીજળીને હિસાબે જ્યારે એન ટુનું જે છે એ વિઘટન ખંડન થઈ અને એમોનિકલ ફોર્મમાં ભળે છે અને પાણીનું પ્રમાણ પણ હોય છે, એટલે હાઇડ્રોજન આવી જાય તો ત્યારે કોઈ પણ પાક હોય એ ગ્રોથ ઝડપી કરતા હોય છે, જ્યારે શિયાળો અને ઉનાળાની સાપેક્ષમાં. અને ચોમાસામાં પણ વાયરું હોય અને ચોમાસું માહોલ હોય ત્યારે વિકાસ વધુ થતો હોય છે. બીજું કે નાઇટ્રોજન આપણે જે આપીએ છીએ એમાં ત્રણ ચાર પ્રકારે નાઇટ્રોજન આવે છે. આમ જોઈએ તો કે પહેલું છે યુરિયા ફોર્મ એટલે કે સીઓ એનએચ ટુ, બીજું છે નાઇટ્રેટ ફોર્મ એનઓ થ્રી અને ત્રીજું છે એમોનિકલ ફોર્મ એનએચ ફોર અને ચોથું છે ઓર્ગેનિક નાઇટ્રોજન એટલે કે સી એનએચ ટુ. આ જે છે ઓર્ગેનિક સી એનએચ ટુ એ છોડ જલ્દી લઈ શકતો નથી, એને સૂક્ષ્મ જીવાણુ જો વિઘટન કરે તો જ લઈ શકે. જ્યારે હવે વાત કરીએ કે યુરિયા જે છે સીઓ એનએચ ટુ એ હવામાંથી જ બનાવવામાં આવે છે ગોળી રૂપમાં અને સીધો જ એને આપવામાં આવે ત્યારે એ તરત ઓગળી જાય છે અને છોડને પણ તરત મળે છે અને હવામાં પણ તરત ઉડી જાય છે. એટલે કે છોડ જે બે દિવસમાં પાંચ દિવસમાં જે લેવાનું હોય એટલું નાઇટ્રોજન લઈ શકે છે, બાકીનો જે છે એ હવામાં બાષ્પીભવન થઈ જાય છે અને અમુક પ્રકારનું એ પાણી હારે લીચિંગ થઈ અને જમીનમાં ઉતરે છે. ત્યાર પછી બીજું જે ફોર્મ છે એ નાઇટ્રેટ ફોર્મ, કે જેમાં આપણે કેલ્શિયમ નાઇટ્રેટ વાપરતા હોય, એમોનિયમ નાઇટ્રેટ વાપરતા હોય કે આ કે યુરિયા એમોનિયમ નાઇટ્રેટ વાપરતા હોય, તો કે નાઇટ્રેટ ફોર્મ છે એ ફોર્મ પણ તરત લાગે છે અને પાણી દ્વારા એ જલ્દી છે ને વહન થઈ જાય છે. એટલે કે જેમ ફેરસનું જેમ ઝડપી લીચિંગ થાય છે એમ નાઇટ્રેટ ફોર્મનું પણ ઝડપથી પાણીની અંદર જમીનમાં લીચિંગ થાય છે. એટલે ટૂંકા ગાળામાં છોડ જો લઈ શકે એટલું લેવાય છે, બાકીનો એનો વ્યય થાય છે. ત્રીજું છે એમોનિકલ ફોર્મ એનએચ ફોર.
કે એમોનિકલ ફોર્મ છે એ પાણી હારે વહન થતું નથી, જમીનમાં પીડ્યું રહેશે, એટલે કે છોડ ધીમે ધીમે લઈ શકે છે. હવે આની ઉપયોગિતા વધારે હોવાથી આપણે જોઈએ તો કે ડીએપી ડાય એમોનિયમ ફોસ્ફેટમાં પણ એમોનિકલ ફોર્મમાં નાઇટ્રોજન આવે છે. એમએપી એટલે કે મોનો એમોનિયમ ફોસ્ફેટ એટલે કે બાર એકસઠ જીરો, એમાં પણ એમોનિકલ ફોર્મમાં નાઇટ્રોજન આવે છે. પછી વીસ વીસ જીરો કે વીસ વીસ જીરો તેર, એમાં જે વીસ ટકા નાઇટ્રોજન આવે છે એ પણ એમોનિકલ ફોર્મમાં નાઇટ્રોજન આવે છે. એટલે આ જે ફોર્મ છે અઢાર છેતાલીસ જીરો, બાર એકસઠ જીરો કે વીસ વીસ જીરો કે વીસ વીસ જીરો તેર, આમાં જે નાઇટ્રોજન જે છે એ એમોનિકલ ફોર્મમાં હોવાથી એ છોડ ધીમે ધીમે લઈ શકે છે, એનું વહન નથી થતું કે એનું બહુ બાષ્પીભવન નથી થતું. તો એને હિસાબે કે એમોનિકલ ફોર્મ છે એ એ ફાયદાકારક વધારે થાય છે. જ્યારે યુરિયા ફોર્મ છે કે નાઇટ્રેટ ફોર્મ છે એની અસરકારકતા આપણને ઝડપી બતાવે છે, પણ એનું વહન પાણી દ્વારા કે જમીનમાં ઝડપથી થતું હોય છે. જ્યારે આપણે મગફળીની વાત કરીએ તો કે મગફળીમાં કેલ્શિયમ નાઇટ્રેટ ઘણું બધું વપરાતું હોય છે અને જુનાગઢ જિલ્લામાં માંગરોળ તાલુકો, કોડીનાર તાલુકામાં કેલ્શિયમ નાઇટ્રેટનો વપરાશ છે. તો એમાં જોઈએ તો કે એમાં કેલ્શિયમને હિસાબે મગફળીમાં જે પોપટો ભરાવાનો છે કે ફોતરું થવાનું છે એમાં ફાયદો કરે છે, પણ નાઇટ્રોજન જે છે એ ટૂંકા ગાળામાં જેમ વાત કરી એમ છોડ જેટલો શક્ય એટલો લઈ શકે છે અને બાકીનું જે નાઇટ્રોજન છે એ પાણી દ્વારા એનું વહન થઈ જાય, પછી જમીનની અંદર નીચે નીકળી જાય અથવા વધારે વરસાદ પડે તો ખેતરની બહાર પણ નીકળી જાય. તો આવી રીતે કયો નાઇટ્રોજન આપણે ક્યારે આપવું અને કેટલું આપવું એ પણ એક સમજવું જરૂરી છે. બીજું કે હવે આ હતા એના બધા ઉપયોગિતા ફાયદા, કે જ્યારે કોઈ પણ છોડ છે એ ઠોઠડું થઈ ગયું હોય, વધતો ન હોય, જમીન હલકી હોય, તો ત્યારે આપણે નાઇટ્રોજન આપીએ એટલે છોડનો વૃદ્ધિ વિકાસને એ સારું થાય છે. પણ ગેરફાયદા એ છે કે જ્યારે કોઈ પણ પાક હોય, દાખલા તરીકે મગફળી છે, તો મગફળીમાં લોકવાયકા એવી હોય કે ભાઈ કોઈ પણ દવા ભેગું તમે યુરિયા નાખો તો મુંડા મરી જાય છે. તો એ વાત સાચી કે યુરિયા ફોર્મમાં જે નાઇટ્રોજન છે એ મુંડા મારી નાખશે, પણ જ્યારે એની આડઅસર થશે એટલે કે મગફળી વધે ચડી જાય કે ગ્રોથ ઓવર પકડી લેશે, પછી એને રોકવા માટે આપણે પેક્લોબ્યુટાઝોલ છે કે ક્લોરમેટ ક્લોરાઇડ છે કે આવા મોલેક્યુલનો આપણે ઉપયોગ કરવો પડતો હોય છે. જ્યારે કપાસ હોય કે બીજા કોઈ પણ પાક હોય કે નાઇટ્રોજનનું પ્રમાણ વધે એટલે ફાલ, પહેલી વસ્તુ તો ફાલ ફૂલ ખરવાનું વધી જાય. બીજું કે બે ગાંઠ વચ્ચેનું અંતર જે છે એ અંતર છે એ વધી જાય, એટલે કે ટૂંકી ઘડે જે ડાળી પડવી જોઈએ અને ટૂંકી ઘડે આપણને ફાલ લાગવો જોઈએ એ આપણને લાગે નહીં. એટલે નાઇટ્રોજનની જે ઉપયોગ આવશ્યકતા જે છે આપવાની મેથડ છે એ જો થોડા સમયે ટૂંકા ગાળાએ થોડું થોડું આપણે આપતા રહીએ તો આપણને વધુ પરિણામ મળે.
પણ જો એક એકરે એક ઠેલી, ઘણી વખત એવું હોય કે યુરિયા આપતા હોય તો કે એક એકરે એક ઠેલી આપણે આપી દઈએ છીએ, તેમાં છોડ જેટલું લેવું હોય એટલું લઈએ કે બાકીનો વ્યય થાય છે. બીજું કે છોડ જે છે એ ઓવરગ્રોથમાં વહી જાય છે. ઓવરગ્રોથમાં જવાથી કે જે એની બે ગાંઠ વચ્ચેનું અંતર ઘટવું જોઈએ, જેટલી ગાંઠો ટૂંકી અને જેટલી ડાળી વધારે એટલું ફ્લાવરિંગ અને ફ્રૂટિંગ વધારે. તો આના માટે કે જે નાઇટ્રોજન આપણે આપવાનું શેડ્યુલ હોય, પછી એમોનિકલ ફોર્મ હોય, યુરિયા ફોર્મ હોય કે નાઇટ્રેટ ફોર્મ હોય, એને ટૂંકા ગાળામાં બેથી ત્રણ વાર શરૂઆતના સમયમાં કે જ્યારે ત્રીસ ચાલીસ દિવસનો પચાસ દિવસનો પાક થાય ત્યાં સુધી આપવામાં આવે તો એનો વૃદ્ધિ વિકાસ સારો થાય. હવે વાત આવે છે કઠોળ વર્ગની. શિંબી કુળની જે કંઈ બધી વનસ્પતિ છે એ દરેક વનસ્પતિમાં આમ જોઈએ તો કે એમાં કુદરતી રીતે એમાં બેક્ટેરિયા હોય જ છે, એટલે કે રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા હોય છે જે હવામાં રહેલા નાઇટ્રોજનનું સ્થાપન કરી અને છોડને આપે છે. શરૂઆતના પંદર વીસ દિવસ સુધી જ એમાં નાઇટ્રોજન હોતું નથી, એટલે ગ્રોથ માટે જરૂર પડે છે, બાકી જરૂર પડતું નથી. તો પાયામાં આપણે બાર બત્રી કે ડીએપી જે વાવેલું હોય એમાંથી છોડ લઈ શકે. ત્યાર પછી વાત કરીએ કે ધાન્ય વર્ગના પાકમાં કે એસિટોબેક્ટર છે એ હવામાનના નાઇટ્રોજન જે એન ટુ છે એનું વિઘટન કરી અને એમોનિકલ ફોર્મમાં રૂપાંતર કરે છે. ત્યાર પછીનું એઝોસ્પાયરિલિયમ છે એ પણ હવાનો જે નાઇટ્રોજન છે એન ટુ એનું વિઘટન કરી અને એમોનિકલ ફોર્મમાં રૂપાંતર કરી અને છોડને આપે છે. તો આવી રીતે બેક્ટેરિયાની વાત કરીએ તો કે રાઇઝોબિયમ છે, એસિટોબેક્ટર છે, એઝોસ્પાયરિલિયમ છે, સાયનોબેક્ટેરિયા છે, કે આ બધા બેક્ટેરિયા જે છે કે રૂટ સાથે સિમ્બાયોટિક જીવન જીવી કે થોડુંક કાર્બોહાઈડ્રેટ લઈ અને એને ખોરાક આપે છે. તો આવી રીતે જૈવિક બેક્ટેરિયા પણ નાઇટ્રોજનના છે. ખુદ નાઇટ્રોજન પણ આપણે જેમ કીધું એમ એમોનિકલ ફોર્મ, નાઇટ્રેટ ફોર્મ અને યુરિયા ફોર્મમાં નાઇટ્રોજન પણ માર્કેટમાં અવેલેબલ છે. અને વર્ગ પ્રમાણે કે જ્યારે ધાન્ય પાક હોય, કપાસ હોય, એ બધા પાક છે કે એમાં નાઇટ્રોજનની આવશ્યકતા વધુ હોય છે. જ્યારે કઠોળ પાક છે એમાં નાઇટ્રોજનની આવશ્યકતા ઓછી હોય છે, ફોસ્ફરસની આવશ્યકતા વધુ હોય છે. તો આવી રીતે નાઇટ્રોજન જે છે એ આપણે ક્યારે આપવો, કેટલો આપવો અને કયા ફોર્મમાં આપવો, આ થોડુંક સમજણ કેળવી અને આપણે આગળ વધીએ તો આપણે છોડનો ઓવરગ્રોથ પણ ન થાય, છોડની વાનસ્પતિક વૃદ્ધિ જે વધી જાય છે એ પણ ન વધે, અને જ્યારે નાઇટ્રોજનનું પ્રમાણ વધશે ત્યારે ફૂલ ફાલ ખરવાનું પ્રમાણ પણ વધશે. તો એ ન થાય એના માટે આપણે નાઇટ્રોજનનું પ્રમાણ નિયંત્રણ રાખી અને ફોસ્ફરસ, પોટાશ કે બીજા કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર જે તત્વ છે એ બધા તત્વોનું જો બેલેન્સ જાળવી રાખીએ તો આપણે પાક ઉત્પાદન લઈ શકીએ. જેમ મુખ્ય તત્વ જે કંઈ છે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, એની સાથે એટલા જ અગત્યના ગૌણ તત્વ અને સૂક્ષ્મ તત્વો પણ એટલા જ મહત્વના છે. જો ગૌણ તત્વ અને સૂક્ષ્મ તત્વોનું બેલેન્સ કરીને આપવામાં આવે તો મુખ્ય તત્વ જે જમીનમાં પડ્યા છે એની લભ્યતા પણ વધે અને એનું વિઘટન કરી અને છોડને મળવાની કાર્યક્ષમતા પણ વધે. બીજું કે જ્યારે આપણે કહીએ કે આવડા જે ગૌણ તત્વ છે એક ઉદ્દીપક તરીકે કામ કરે છે, સૂક્ષ્મ તત્વ પણ ઉદ્દીપક તરીકે કામ કરે છે. એટલે અમુક તત્વ જે છે એ છોડને એ તત્વનો પોતાનો પણ કંઈ રોલ હોય નહીં, પણ એ તત્વની હાજરીમાં બીજા તત્વ જે છે એ છોડ આસાનીથી લઈ શકે. તો આ હતી આપણે નાઇટ્રોજન વિશેની માહિતી. જો આ માહિતી તમને સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.